નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
ખેડાના કઠલાલ તાલુકામાં વિધર્મી શિક્ષકની હેવાનિયત આવી સામે. ધોરણ 4માં ભણતી 9 વર્ષની કિશોરીને શારીરિક અડપલા કરતા મચી ચકચાર. સમગ્ર મામલો પહોંચ્યો કઠલાલ પોલીસ સ્ટેશન. પોલીસે ગુનો નોંધી આરોપી શિક્ષક સૈયદ અખ્તર અલીની કરી ધરપકડ. 50 વર્ષીય વિધર્મી શિક્ષકે 9 વર્ષની દીકરીને અડપલા કરતા ગ્રામજનોમાં રોષ. ગ્રામજનોની સાથે હિન્દુ ધર્મ સેનાના આગેવાનો પણ પહોંચ્યા પોલીસ સ્ટેશન. નરાધમ શિક્ષકને નોકરીમાંથી બરતરફ કરવા અને તેનું ઘર તોડી પાડવા માટે કરાઈ માંગ. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
સરપંચ, શું નામ આપનું?
મારું નામ ડાવી જસવંતસિંહ રતનસિંહ, બગડોળ ગ્રામ પંચાયત, કઠલાલ તાલુકાનો બગડોળ ગ્રામ પંચાયત સરપંચ.
સરપંચ, આ કયું બરું આવ્યું છે? શું
આ મથુરપુરા આવ્યું.
મથુરપુરા પ્રાથમિક શાળામાં?
મથુરપુરા પ્રાથમિક શાળામાં એવી ઘટના બની કે છોકરીઓને, નાની નાની છોકરીઓને, 5, 7, 7 વર્ષની છોકરીઓને અડપલાં શિક્ષક કરતો હતો.
આ શિક્ષક ક્યાંથી આવતો?
આ શિક્ષક પીઠાઈનો વતની છે અને રહે કઠલાલમાં હાલ.
કેટલા વર્ષથી આવે?
હવે 5-6 વર્ષથી આવે.
સમગ્ર ઘટનાની જાણ કોને કરી?
સમગ્ર ઘટનાની જાણ મને હમણાં જાણવા જેવું મળ્યું, પણ પહેલાં એવું બનેલું કે આ શિક્ષક જે પેશન્ટ શાળામાં હતો તો આ 4-5 છોકરાને આવું કરેલું, અડપલો કરેલો અને પછી એને માફી મગાવીને માફી પત્ર લખી અને જવા દીધેલો.
આ વખતે શી સજા કરી?
આ વખતે એને પોલીસ કેસ કર્યો હો અને પોલીસના હવાલે કર્યો હો. હવે પોલીસ જે કરે એ સાચું અને સાચું કરે એવું મારું માનવું હો.
જી સર.
કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં શાળાના ભણતી, ધોરણ ચોથામાં ભણતી દીકરી, જેની ઉંમર 9 વર્ષની ઉપર એકાદ મહિનો છે, તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે એ શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે, કે જેની ઉંમર 50 વર્ષની છે આશરે, તેણે એની સાથે છેડતી કરેલી અને શારીરિક અડપલા કરેલા, જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ 75(1)(1) અને પોક્સો અધિનિયમ એક્ટની કલમ 7, 8, 9M, 9F અને 10, 12 મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પોલીસે કોર્ડન કરી લીધેલ છે અને પૂછપરછ ચાલુ છે અને યોગ્ય પુરાવા મેળવી અને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની કોઈ પૂછપરછ થઈ હશે? આવું કૃત્ય કરવા પાછળનું કારણ કંઈ જાણવા મળ્યું?
આરોપીની પૂછપરછ ચાલુ છે અને જે કોઈ કારણ હશે કે જે કોઈ વિગત આવશે તેનો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.